પત્નીને આ ક્યારેય ન કહો આ 5 વાતો. 1. જો ક્યાંક તમારું અપમાન થાય છે, તો તમારી પત્નીને ત્યાં સુધી ન જણાવો જ્યાં સુધી તે મદદ કરવાની સ્થિતિમાં ન હોય. મોટાભાગની મહિલાઓ લાગણીશીલ હોય છે અને તમારા અપમાન વિશે જાણીને ચોંકી જશે. 2. પતિએ પત્નીને પોતાના ઘર પરિવાર વિશે ખરાબ ન બોલવું જોઈએ. 3. પતિએ પત્નીને કોઈ ચારિત્ર્ય વિશે ખરાબ ન બોલવું જોઈએ. 4. પતિએ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પત્નીની સરખામણી કોઈ સ્ત્રીઓ સાથે ન કરવી, પણ વખાણ કરતા રહેવું પ્રેમ બની જાય છે. 5. દરેક વ્યક્તિ પોતાના માતા-પિતાને પ્રેમ કરે છે. પત્નીના માતા-પિતાને ક્યારેય અવગણના ન કરો.